શંકરભાઈના ઉપરવટ જઈ અને લડવાની કોઈની તાકાત રહી નથી. તો 22,000 કરોડનું ટર્નઓવર ધરાવતી એક સંસ્થા હોય તો એ બનાસ ડેરી છે. કે ભાઈ બનાસની બેન તો ગેનીબેન સાચા, પણ બનાસનો બોસ કોણ? તો શંકરભાઈ. આપણે આવું કહી શકીએ. ધારાસભ્યોને પણ ત્યાં ડિરેક્ટર બનવું છે, અમિત શાહનો ઇન્ટરેસ્ટ છે, કેમ હશે? ભાજપ સરકાર કમલમના જે આદેશ આવે એ પ્રમાણે મલાઈ મિલ બાટ કે ખાએંગે એવો ઘાટ છે, માટે ત્યાં સૌથી વધારે મજા છે. અને બનાસ ડેરીમાં એકલામ નહીં, પશુપાલકોની ખેડૂતોની સંસ્થાઓ છે, પણ એનો વહીવટ કોણ કરે? હવે તો ભાજપ સરકાર. એટલે કોંગ્રેસ આમાં કોઈ ચિત્રમાં જ નથી. રાજકારણ હંમેશા બધું આમ ક્યારે કહેતા હોય કે દૂધનું ધોયેલું તો નથી જ. એમાં બનાસ ડેરી હોય, દૂધસાગર હોય કે કોઈ પણ હોય, સામાન્ય પેલા મંત્રી સંત્રી કરતા પણ મોટું ખાતું છે ને બનાસ ડેરીનું છે.
બરાબર.
બનાસ ડેરીના ચેરમેન બનવા મળે કે દર વર્ષે વાર્ષિક 22,000 કરોડના ટર્નઓવરનો વહીવટ તમને મળે. જેનું દૂધ 30 રૂપિયે લીટર જતું હતું, આજે એનું દૂધ 30 રૂપિયે લીટર જાય છે.
હા
વિચારો તમે, પાણીની બોટલ 20 રૂપિયા લીટર, આપણે એક છાશ લેવા જઈએ તો 27-28 રૂપિયા લીટર.
હા.
જ્યારે પશુપાલક એનું દૂધ 20 રૂપિયા પેલા 30 રૂપિયા લીટર વેચે છે ને આજે 30 રૂપિયા છે. પશુપાલકોનું કોઈ હિત વિચારતું નથી રિયાઝભાઈ, આ સત્ય છે. અને એમાં ભાજપનો સંપૂર્ણ કબજો છે, એટલે ત્યાં કોંગ્રેસને કોઈ લેવા દેવા નથી, બધાનું ત્યાં મિલી ભગત ચાલે છે. પશુપાલકોની ચર્ચા કરતા હોય કે પશુપાલકોને ભાવ નથી મળતા ત્યારે મારે ચૂંટણી લડવી છે.
હમ
જ્યારે banaskantha માં વિપરીત પરિસ્થિતિ છે કે ભાઈ તમારો વારો આવી ગયો રિયાઝભાઈનો, રમેશભાઈનો બાકી રહી ગયો, એટલે મારે ચૂંટણી લડવી છે.
હમ. હા
BJP માં શંકરભાઈને કોઈ પસંદ નથી કરતું, પરંતુ BJP ની મજબૂરી છે કે શંકરભાઈના પગ દબાવવા પડે, કારણ કે એના જોડે બનાસ ડેરી છે.
હા.
કોણ તમે પશુપાલકોને પૈસા નથી ભરતા?
હમ
કોઈ પૂછ્યું ના.
હમ.
એટલે સબ ભૂમિ ગોપાલ કી છે અહીંયા, બરાબર ને? જેમ વગાડવાનું નાચવાનું થાય બધું ઘર ઘરનાને થાય. 29મી તારીખ સુધી મારા શબ્દો યાદ રાખજો, આપના માધ્યમથી આપના દર્શકોને જણાવવા માંગુ છું.
એશિયાની સૌથી મોટી ડેરી બનાસ ડેરીના 16 ડિરેક્ટર પદ માટે ચૂંટણી જાહેર થઈ છે. જ્યારથી નિયામક મંડળની ચૂંટણી જાહેર થઈ છે ત્યારથી ન માત્ર banaskantha જિલ્લો પરંતુ સમગ્ર ગુજરાતના સહકારી ક્ષેત્રના રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. તેવામાં વર્તમાન ચેરમેન બનાસ ડેરીના જે હાલના ચેરમેન છે શંકરભાઈ ચૌધરી, તેઓ બિનહરીફ વિજેતા જાહેર થયા છે. તેમણે સુરત ખાતે કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ સાથે મુલાકાત કરી અને આ તમામ પાસાઓને લઈને ડેરીનું રાજકારણ ગરમાયું છે. ત્યારે બનાસ ડેરીના રાજકારણ મુદ્દે ચર્ચા કરવા માટે આજે આપણી સાથે સહકારી ક્ષેત્રના નિષ્ણાંત અને ઉત્તર ગુજરાતથી રાજકીય વિશ્લેષક રમેશભાઈ ચૌધરી સ્વરાજ સાથે જોડાયા છે. રમેશભાઈ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. સૌથી પહેલો સવાલ રમેશભાઈ,
આભાર રિયાઝભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર.
સૌથી પહેલો સવાલ રમેશભાઈ કે બનાસ ડેરીનું રાજકારણ કેવું છે?
રિયાઝભાઈ, રાજકારણ હંમેશા બધું આમ ક્યારે કહેતા હોય કે દૂધનું ધોયેલું તો નથી જ, એમાં બનાસ ડેરી હોય, દૂધસાગર હોય કે કોઈ પણ હોય, પરંતુ સામાન્ય રાજકારણ કરતા કોઓપરેટિવ ફિલ્ડના રાજકારણમાં જમીન આસમાનનો ફરક છે.
બરાબર. હા,
ત્યાં બધા દૂધે ધોયેલા છે. જો ધારાસભ્યો અને સંસદ સભ્યો આપણે સારા માનતા હોય તો એનાથી પેલા સવિશેષ અને સવાયા સારા છે, આપણે એવું કહી શકીએ.
બનાસ ડેરીમાં 16 ડિરેક્ટર પદ માટે ચૂંટણી જાહેર થઈ. Shankar Chaudhary છેલ્લા ઘણા સમયથી ડેરીના ચેરમેન પદે છે. વર્તમાન ચૂંટણી એટલા માટે ચર્ચામાં છે કે અણદાભાઈ પટેલ હોય કે હરિભાઈ ચૌધરી હોય, પરબતભાઈ પટેલ હોય, આવા દિગ્ગજ નેતાઓએ પણ ચૂંટણી જંગમાં ઝંપલાવ્યું. શું લાગે છે, આની પાછળનું સમીકરણ શું છે?
રિયાઝભાઈ, બનાસ ડેરી એટલે આપ જો કોઈ ધારતા હોય ને કે સામાન્ય કોઓપરેટિવ ફિલ્ડ, તો આવું નથી. અમૂલ ફેડરેશન 90,000 કરોડ રૂપિયાનું ટર્નઓવર ધરાવતી સંસ્થાના અંદર ફક્ત 22,000 કરોડનું ટર્નઓવર ધરાવતી એક સંસ્થા હોય તો એ બનાસ ડેરી છે. એટલે સામાન્ય પેલા મંત્રી સંત્રી કરતા પણ મોટું ખાતું છે ને બનાસ ડેરીનું છે. બનાસ ડેરીના ચેરમેન બનવા મળે એટલે દર વર્ષે વાર્ષિક 22,000 કરોડના ટર્નઓવરનો વહીવટ તમને મળે. પહેલી વાત તો આ થઈ. એટલે કોઈ સામાન્ય ગુજરાતનો મંત્રી હોય ને એના કરતા પણ પેલું મોટું ખાતું છે ભાઈ.
બરાબર.
બીજી વાત, ત્યાં કોઈ રોકટોક નથી, પૂછતાછ નથી.
અચ્છા,
એટલે કોઓપરેટિવ ફિલ્ડમાં સૌથી મોટું નામ અને બનાસ ડેરીની ચર્ચા હંમેશા એટલા માટે રહી છે કે બનાસ ડેરીમાં આટલા મોટાનો જો વહીવટ કરવા મળતો હોય તો પછી આખી રાત કોઈને ઊંઘ આવતી નથી. બધા નેતાઓ રાતો રાત દરેકને, હવે પૂર્વ કેન્દ્રીય મંત્રીને પણ ત્યાં બનવું છે, ધારાસભ્યોને પણ ત્યાં ડિરેક્ટર બનવું છે, અમિત શાહનો ઇન્ટરેસ્ટ છે. કેમ હશે? ક્યાંક મધપુડાની વધારે પડતું મધ ત્યાં દેખાય છે, હું માનું છું રિયાઝભાઈ.
એટલે આપનું કહેવાનું એવું છે કે ગુજરાત સરકારમાં મંત્રી બનવું એના કરતા ક્યાંય સારું છે બનાસ ડેરીના ચેરમેન બનવું.
સાવ સાચી વાત છે યાર. 22,000 કરોડ રૂપિયા કોને કીધા? અને બીજું, ત્યાં તમારા ઉપર ના તો કોઈ ગ્રાહકો જાણે છે, ના તો કોઈ તમે કોઓપરેટિવ ફિલ્ડમાં ના હોય એટલે ના તો તમે આરટીઆઈ ની અરજી કરી શકો. ભાજપ સરકાર કમલમના જે આદેશ આવે એ પ્રમાણે મલાઈ મિલ બાટ કે ખાએંગે એવો ઘાટ છે, માટે ત્યાં સૌથી વધારે મજા છે. અને બનાસ ડેરીમાં એકલામ નહીં, દરેક કોઓપરેટિવ ફિલ્ડમાં આવું જ છે.
એટલે રાજ્યની કોઈ પણ સહકારી સંસ્થાઓ હોય એની અંદર આવું ચાલે છે.
ફેક્ટ હકીકત છે. આ તો હવે આપણે બધા બોલતા થયા, નહીતર મીડિયા જગતને પણ ક્યાં ખબર છે કે અંદર શું છે. પશુપાલક તો લઈ ભોળો છે, ખેડૂત ભોળો છે, ખેડૂતને ખબર નથી. એક વિચારો રિયાઝભાઈ કે આજથી 10 વર્ષ પહેલા જેનું દૂધ 30 રૂપિયે લીટર જતું હતું, આજે એનું દૂધ 30 રૂપિયે લીટર જાય છે.
હા
વિચારો તમે, પાણીની બોટલ 20 રૂપિયા લીટર,
હા હા,
આપણે એક છાશ લેવા જઈએ તો 27-28 રૂપિયા લીટર, જ્યારે પશુપાલક એનું દૂધ 20 રૂપિયા પેલા 30 રૂપિયા લીટર વેચે છે ને આજે 30 રૂપિયા છે. જ્યારે તમારા અને મારા જોડે આવતા આવતા એના 70 થઈ જાય.
વાહ.
પણ એ પૈસા ક્યાં ગયા ને કોઈને ખબર હોય. એમના લોગો મારી દેવા, ભાજપના અથવા કોંગ્રેસના એમના સિમ્બોલ મારી દેવા, પશુપાલકોનું કોઈ હિત વિચારતું નથી. રિયાઝભાઈ, આ સત્ય છે.
અચ્છા, રાજકીય ચર્ચા એવી પણ છે કે ગેનીબેન, ગુલાબસિંહ રાજપૂત, Shankar Chaudhary આ બધા એકબીજાના હરીફ માનવામાં આવે છે, બરાબર? હવે બનાસ ડેરીની ચૂંટણીના આખા માહોલમાં geniben thakor કે ગુલાબસિંહ રાજપૂત જેવા કોઈ પણ કોંગ્રેસી નેતા દેખાય છે કે કેમ?
એક સત્ય વાત આ છે રિયાઝભાઈ કે કોંગ્રેસે જ્યાં સુધી ગુજરાતમાં શાસન કર્યું ત્યાં સુધી એમને કોઓપરેટિવ ફિલ્ડની કદી અંદર મતલબ રાજકારણમાં એન્ટ્રી નથી કરવા દીધી.
હા હા,
આ સત્ય છે. એ કોઓપરેટિવ ફિલ્ડ એટલે સહકારી ધોરણના માળખામાં કોંગ્રેસે ક્યારેય ઇન્ટરફેર કર્યો નથી.
અચ્છા.
જ્યારે ભાજપના અંદર રમણલાલ વોરાએ જે નીતિ અપનાવી હતી અને એનો પડઘો અત્યારે BJP એને કવર કરી દીધું, એટલે BJP ટોટલી સંપૂર્ણ રીતે આખા ગુજરાતના સહકારી માળખામાં પ્રભુત્વ થઈ ગયું. હવે તો એમનું સહકારી મંત્રાલય બની ગયું. રિયાઝભાઈ, કદાચ આપણે નવાઈ લાગશે કે જેને કોઈ લાગે વળગે નથી, નથી સરકાર એમાં રૂપિયો આપતી, નથી સરકાર એમાંથી રૂપિયો ખરીદતી, ટેક્સ ઉઘરાવે નફાનો, પરંતુ એનો મંત્રાલય છે આપણા જોડે.
હા હા, કેન્દ્ર. હા. હમ હમ
વિચારો એમ, પશુપાલકોની ખેડૂતોની સંસ્થાઓ છે, પણ એનો વહીવટ કોણ કરે? હવે તો ભાજપ સરકાર. એટલે કોંગ્રેસ આમાં કોઈ ચિત્રમાં જ નથી.
હમ.
કોંગ્રેસને ભલે ગેનીબેનની વાત કરતા હોય કે ભાઈ ગુલાબસિંહની વાત, એ પોતે સભ્યોને હોય, એમની મંડળીના અંદર એમના પોતાનો એક વોટ નહીં હોય, કોંગ્રેસના કોઈ પણ આગેવાનનું નહીં હોય, અને ખાલી banaskantha માં નહીં, ક્યાંય ગુજરાતમાં હશે નહીં. આ સદંતર સત્ય છે. એટલે કોંગ્રેસે અંદર ઇન્ટરફેર જ નથી કર્યો, પરંતુ ભાજપે તો પૈસા, પહોંચ અને જેને કહેવાય ને કે પકડ, એની રાજનીતિ એ કોઓપરેટિવ ફિલ્ડની છે અને એમાં ભાજપનો સંપૂર્ણ કબજો છે. એટલે ત્યાં કોંગ્રેસને કોઈ લેવા દેવા નથી, બધાનું ત્યાં મિલી ભગત ચાલે છે.
અચ્છા, હવે geniben thakor અને ગુલાબસિંહ રાજપૂત ક્યાંય ચિત્રમાં જોવા મળતા નથી, તો બનાસ ડેરીના રાજકારણમાં ભાજપ વર્સિસ ભાજપ છે એવું કહી શકાય ખરા? ભાજપ સામે જ ભાજપની ટક્કર છે?
મારે ના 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 ના, આમાં એવું છે, જો સંપૂર્ણ છે તો ભાજપ જ, ભાજપના અંદર કોઈ બીજું નથી.
બરાબર. હમ.
પરંતુ રિયાઝભાઈ, જેટલા 16 16 ડિરેક્ટરોમાંથી 6, 7, 8 જે બિનહરીફ થયા અને એના સિવાયના જેને જેને ફોર્મ ભર્યા, એમાંથી કોઈ પણ પશુપાલકે અથવા કોઈ પણ પશુપાલકના પ્રશ્નોનો જવાબ ઉપાડ્યો?
હા. હા. હા.
મીડિયામાં ક્યાંય આપને એવું આવ્યું?
હમ. હમ.
ભાઈ આપણે આ એના ભાવ નથી મળતા એટલે મારે ચૂંટણી લડવી છે, અથવા એના મને દાણના ભાવ પોસાતા નથી, પશુપાલકને આમ છે કે તેમ છે, એના કોઈ પણ ચર્ચા આપણે સાંભળી ના. બધાને એમ છે કે તારો વારો પતી ગયો એટલે હવે વારો મારો,
હમ. હમ.
સમજ્યા?
હમ.
એટલે બધું ઉપરથી ઘીના ઠામમાં ઘી ઠરી જવાનું છે.
હમ.
ઉપરથી એટલું બધું પ્રેશર છે, શંકરભાઈની કે ક્યારે ક્રેડિટ ખરાબ નહીં થવા દે આ બધા વ્યક્તિઓ, કારણ કે એ વ્યક્તિના હાથે બધા દબાયેલા છે.
હમ.
એટલે પેલા આપણે નહીં કહેતા ગુજરાતના રાજકારણમાં જયેશ રાદડિયા વાળી થશે, એવું ગુજરાત banaskantha માં થવાની સંભાવના નહીવત જણાઈ રહી છે.
અચ્છા,
આવું નથી થવાનું. આ પોતાને ક્યાંક જે ઈચ્છા હશે ડિરેક્ટર બનવાની, એ બધી ચોપચાપ ત્યાં શાંત થઈ જશે, મારું એવું માનવું છે.
બરાબર. હવે જે બેઠક, કઈ કઈ બેઠકો બિનહરીફ થઈ છે અને કઈ કઈ બેઠકોની મતદાન થવાનું, ચૂંટણી થવાની છે?
જો અત્યારે આપણે એવું કહી શકીએ કે ગઈકાલ સુધી ફક્ત ઉમેદવારી પત્રો ભરવાનો સમય પૂરો થઈ ગયો, પાછો ખેંચવાનો નહીં.
હા
પાછું ખેંચવાનો સમય છે 29મી તારીખ. એટલે 29મી તારીખના સાંજે 3 વાગ્યા સુધી કોણ કોણ પાછું ખેંચે છે એના ઉપર આપણે ચર્ચા કરી શકીએ.
જી, બિલકુલ.
પરંતુ આપના દર્શકોને જણાવવા માંગુ છું કે જે સંભાવના અત્યારે જણાઈ રહી છે, જો ભર્યા તો બધાએ છે, બધાને બની જવું છે, પણ કોઈની આટલી પ્રેશરમાં કોઈ ત્યાં ઉભું રહેવાનું નથી.
હા, નથી.
પરંતુ માની લો કે એક્ઝામ્પલ રીતે એક વડગામનું ઇલેક્શન થવાની સંભાવના છે અને બીજું એક દાંતાનું ઇલેક્શન, આ બે તાલુકામાં ઇલેક્શનની સંભાવના છે. નહીતર મારી દ્રષ્ટિએ બધું જ સુખ શાંતિથી 29મી તારીખના 3 વાગ્યા સુધી બધું શાંત થઈ જશે, આવું બની શકે છે.
એટલે બે સીટ દાંતા અને વડગામમાં મતદાન થવાનું છે એમ?
હા, આમ તો જુઓ, મારો
એની પાછળનું કારણ શું?
નહીં, પેલી વાત કરી દઉં, મારો તાલુકો છે, અણદાભાઈ છે, કાંકરેજમાં છે, દાંતીવાડા છે, પાલનપુર છે, બધાએ ફોર્મ ભર્યા છે, ધાનેરા છે, લડાવવાની તૈયારી બધાની છે.
હા,
પરંતુ શંકરભાઈના ઉપરવટ જઈ અને લડવાની કોઈની તાકાત રહી નથી.
નથી.
banaskantha માં. એટલે banaskantha માં હું માનું છું કે એક વડગામ એવો તાલુકો છે કે ત્યાં સંપૂર્ણ સામ સામે એમને ખેંચવાની તૈયારી હશે. અને બીજું દાંતા, કારણ કે શંકરભાઈના હંમેશા એન્ટી તાલુકા રહ્યા છે, એટલા માટે એમને BJP કોંગ્રેસની પડી નથી. એ હંમેશા પશુપાલકોના એક વિચારસરણીને ચાલવા વાળા તાલુકા છે. બાકી તો બધું જ સબ ભૂમિ ગોપાલકી, આવું banaskantha માં અત્યારે છે.
એટલે રાજકારણમાં એક ચર્ચા ચાલતી હતી જ્યારે geniben thakor 2024ની લોકસભા લડતા હતા ત્યારે એવું કહેવામાં આવતું હતું કે બનાસની બેન ગેનીબેન, બરાબર? હવે આપે કહ્યું કે ભાજપ કોંગ્રેસ બધા ઘીના ઠામમાં ઘી પડી જવાનું છે, કોઈ શંકર ચૌધરીની ઉપરવટ જઈ શકે એવી સ્થિતિ નથી, બરાબર? એટલે એવું કહી શકાય ખરા કે બનાસના ભાઈ શંકરભાઈ?
સત્ય છે રિયાઝભાઈ. કોઓપરેટિવ માળખું ખરું ને, એનામાં કેમ બધાને ઇન્ટરેસ્ટ છે?
હા હા
સહકારી માળખામાં કેમ ઇન્ટરેસ્ટ છે? કારણ કે ત્યાં પૈસા છે, ત્યાં પહોંચ છે અને ત્યાં પકડ છે.
હા, વાહ,
માની લો કે કોઈ પણ હવે દૂધ મંડળી સાથે અથવા દૂધ ડેરીના વ્યવસાય સાથે જે વ્યક્તિ સંકળાયેલો હોય એને દિવસના 2 વખત દૂધના મંડળીમાં જવું પડે, પર ડે 365 દિવસ.
હા, હમ હમ
હવે ત્યાંથી જે એની પકડ આવી જાય, કારણ કે એને લાચારી છે મંત્રીની, ચેરમેનોની, એમના બોડીની, દૂધ જો એમનું નહીં આપે અથવા એ વ્યક્તિ એના દીકરાને દૂધ નથી આપતો, પરંતુ ડેરીમાં દૂધ ભરાવે છે, કારણ કે વ્યવસાય એનો પરિવારનો એને પેટ પાળવું છે.
હમ હમ
તો આ જે પકડ છે ને દુખતી નસ, એ ડેરીના વહીવટી મંડળ વાળા જાણી ગયા છે.
હમ હમ હમ
એટલે બનાસ જો, અને બીજી વાત તમને બીજી પણ કહેતો જાઉં કે કોઓપરેટિવનું જે ફિલ્ડમાં જે રાજકારણ છે કે જેનું ઇલેક્શન, એમાં આખા ગામમાંથી એક વ્યક્તિને સાચવવાનો હોય.
બરાબર. હા હા,
કેટલાને?
એક વ્યક્તિને.
એક વ્યક્તિ. વોટ એકને જ આપવાનું છે આખા ગામ વતી.
હા, બરાબર.
આમાં બધાને વોટ આપવાનું નથી. જો બધાને વોટ આપવાનું થાય ને તો ગેનીબેન જેવું જ થાય. પણ જે એક વ્યક્તિને વોટ આપવાનું છે, એક વ્યક્તિ એન can પ્રકારે ક્યાંક દબાણથી, ક્યાંક લોભથી, ક્યાંક લાલચથી એને દબાઈ દેવામાં આવે છે.
હા,
એટલે સરવાળે આ જે તમે બોલ્યા ને એવું થઈ શકે કે ભાઈ બનાસની બેન તો ગેનીબેન સાચા, પણ બનાસનો બોસ કોણ? તો શંકરભાઈ. આપણે આવું કહી શકીએ.
વાહ, બનાસનો બોસ શંકરભાઈ એમ.
ચોક્કસ.
બરાબર. હવે આપે કીધું કે ગઈકાલે ઉમેદવારી પત્ર ભરવાનો છેલ્લો દિવસ હતો, ઉમેદવારી પત્ર પાછા ખેંચવાનો, વિડ્રો કરવાનો છેલ્લો દિવસ 29 સપ્ટેમ્બર છે, બરાબર? અત્યાર સુધી કેટલી બેઠકો બિનહરીફ થઈ છે?
અત્યાર સુધી 6-7 બેઠકો બિનહરીફ થઈ છે. 16 બેઠ આમાં
ઓકે, બાકીની જે 9-10 બેઠકો છે એ પણ 29 તારીખ સુધીમાં બિનહરીફ થઈ જાય એવી શક્યતા ખરી?
99% થઈ જશે, એકાદ બે વધશે. બાકી મને જે દેખાય છે ને મારું આકલન એવું કે છે, કારણ કે ડેરીઓના અંદર ગુજરાતમાં સૌથી વધારે કદાચ કવરેજ હું કરું છું અને મારું એનામાં પકડ છે, એનાલિસિસ છે, એટલે મારું જે આકલન એમ કે છે કે લગભગ લગભગ એક કે બે તાલુકાને છોડી અને બધી જ બિનહરીફ થઈ જશે, કોઈ ત્યાં પૂછશે નહીં.
હા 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 હા.
આ સદ કારણ જો તમે રિયાઝભાઈ ક્યારે વિરોધ કરી શકો છો કે તમે એના પ્રશ્નોની વાચા આપતા હોય, પશુપાલકોની ચર્ચા કરતા હોય કે પશુપાલકોને ભાવ નથી મળતા ત્યારે મારે ચૂંટણી લડવી છે.
અચ્છા. હમ
જ્યારે banaskantha માં વિપરીત પરિસ્થિતિ છે કે ભાઈ તમારો વારો આવી ગયો, રિયાઝભાઈનો, રમેશભાઈનો બાકી રહી ગયો, એટલે મારે ચૂંટણી લડવી છે.
હમ.
આ બેમાં જમીન આસમાનનો ફરક છે ભાઈ. એટલે લગભગ
અચ્છા, એટલે બધા મિલ બાંટ કે ખાય છે એવું?
હા, સબ મિલ બાંટ કે ખાએંગે. ગયા ફેરે તમે ખાધું, હવે વારો મને આપો.
હા
વાત આ છે, બીજું કઈ નથી.
હા હા. બરાબર બરાબર. હવે મારે એ કહેવાનું છે, આપે કીધું કે 99% તમામ બેઠકો બિનહરીફ થશે. જે બે બેઠકોની આપે વાત કરી, એક વાત કરી દાંતા અને બીજી વડગામ, તો આ બેઠકો બિનહરીફ ન થાય એની પાછળનું કારણ?
જો એની પાછળનું કારણ એવું છે કે દાંતાના અંદર ચાલુ જે ડિરેક્ટર છે દિલીપસિંહ બારડ, એ મૂળ BJP ના, પરંતુ એ બનાસ ડેરીના વહીવટમાં એક પણ રૂપિયાનો ભ્રષ્ટાચાર કરતી વ્યક્તિ આ નથી.
હા,
એ સ્પષ્ટ માણસ છે, તટસ્થ માણસ છે, ચોખ્ખો માણસ છે.
બરાબર
એટલે એ ક્યારે શંકરભાઈને અથવા કોઈ પણને સરેન્ડર ન થાય, આ સત્ય છે.
બરાબર.
બીજી વાત રહી વડગામ, તો બનાસ ડેરીમાં 15 થી 25 વર્ષ સુધીનો જે વહીવટ કર્યો એ વડગામ તાલુકાના વ્યક્તિઓએ કર્યો.
હા.
અને અત્યારે જે વડગામના અંદર એમાં જે એક હરીફ ઉમેદવાર છે કેશરભાઈ ચૌધરી, એ પણ એ ભાજપના ખરા, બાકી નિર્વિવાદિત વ્યક્તિ, સાચો અને જજુમવાની, ભલે BJP ના નહીં અમિત શાહના સામે ઇલેક્શન લડી લે અને જીતી પણ જાય એવા વ્યક્તિ છે.
હમ. હા.
એના ઉપર ભ્રષ્ટાચારનો ડાઘ પડ્યો નથી. માટે આ જજુમવાની જે તાકાત છે આ બે તાલુકામાં હવે બચી છે. બાકી 14 14 જય સિયારામ કરવાનું છે બધાને.
અચ્છા, હવે આપે એમ કેવું કહ્યું અગાઉ કે ગુજરાત સરકારમાં મિનિસ્ટર બનવું એના કરતા બનાસ ડેરીનો ચેરમેન બનવું વધારે સારું છે, બરાબર છે?
ડિરેક્ટર બનવું વધારે સારું, ચેરમેન નહીં સાહેબ,
અચ્છા, ડિરેક્ટર બનવું.
ડિરેક્ટર બનવું વધારે સારું, ચેરમેન તો ઘણું મોટું નામ છે.
અચ્છા, તો પછી ડિરેક્ટરને જો આટલો બધો કમ્ફર્ટ ઝોન મળતું હોય, બરાબર, તો ચેરમેનને તો એના કરતા ઉપર લેવલનું કમ્ફર્ટ ઝોન મળતું હશે ને?
ઉત્તર ગુજરાતમાં BJP માં અમિત શાહના થોડાક અણગમતા ઉમેદવાર શંકરભાઈ મનાય છે, આપ પણ જાણતા હશો.
બરાબર. હા
BJP માં શંકરભાઈને કોઈ પસંદ નથી કરતું, પરંતુ BJP ની મજબૂરી છે કે શંકરભાઈના પગ દબાવવા પડે, કારણ કે એના જોડે બનાસ ડેરી છે.
હા
સાહેબ, એક એક વ્યક્તિના ઘર સુધી એની પહોંચ છે.
હા, બરાબર.
જો અત્યારે શંકરભાઈ નારાજ થઈને બેસી જાય ને તો ઉત્તર ગુજરાતમાંથી BJP ઝીરો થઈ જાય.
હમ હા
એટલે આ બહુ મોટું નામ હું જે ચર્ચા કરી રહ્યો છું ને, માની લો કે એમને તમે એનકેન પ્રકારે જ્યારે બહાર નીકળ્યા છે, એનું કારણ શું છે? ડેરી. એટલે આ ડેરીઓના પ્રતાપ છે ભાઈ.
હમ
કોઈ પણ, તો પહેલા પણ કહું છું કે કોઈ પણ મંત્રી બનવા કરતા બનાસ ડેરીના ડિરેક્ટર બની જવું સારું.
હમ હમ
કારણ કે તમે ક્યારે પણ રિયાઝભાઈ વિચારો કે આ બધા પૈસા છે તો પશુપાલકોના, આમાં તો સરકારને કોઈ ઇન્ટરફેર નથી, પરંતુ 5 વર્ષ માટે જો એ ડિરેક્ટર બની જાય તો એની 5 પેઢી ના ફૂટે એટલું ભેગું થઈ જાય.
હમ હા હા
ભાઈ ક્યાંથી આવે છે? કોણ પ્રશ્ન પૂછે છે?
હમ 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 હમ
કોણ તમે પશુપાલકોને પૈસા નથી ભરતા? કોઈ પૂછ્યું ના.
હમ.
એટલે સબ ભૂમિ ગોપાલ કી છે અહીંયા, બરાબર ને? જેમ વગાડવાનું નાચવાનું થાય બધું ઘર ઘરનાને થાય.
અચ્છા, હવે કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ ગુજરાતની મુલાકાતે છે.
એટલે બહુ મોટું પદ છે આ.
પરમ દિવસે રવિવારે તેઓ સુરત આવ્યા, બરાબર? પછી ત્યાંથી ગઈકાલે બપોરે તેઓ રાજકોટ આવ્યા, બરાબર? અને Shankar Chaudhary અમિત શાહને મળવા માટે સુરત ગયા હતા. ત્યાં એમણે અમિત શાહ સાથે મુલાકાત પણ કરી હોવાનું માનવામાં આવે છે. શું લાગે છે, શું બેઠક થઈ હશે, કયા મુદ્દે ચર્ચા થઈ હશે? ડેરીના રાજકારણને લઈને શું ખાસ કરીને ચર્ચા થઈ હશે?
રિયાઝભાઈ, એક જ વિષય ઉપર ચર્ચા થઈ હોય. થોડુંક પહેલા તો આપણે દર્શકોને માફી માંગી લઉં કે કદાચ જે આ તડકો આવે છે સીધો આવે છે એટલે આપના દ્રશ્ય વ્યવસ્થિત નહીં દેખાતા હોય, પરંતુ માની લો કે ચર્ચા કઈ થઈ હોય, જેના વિવાહ હોય ને એના ધોળ ગાવા પડે.
હા
અત્યારે વિવાહ કોના છે?
હા
બનાસ ડેરીના ચેરમેન.
બરાબર બરાબર.
એટલે શેની ચર્ચા થાય? બનાસ ડેરીની.
બનાસ ડેરી.
શંકરભાઈને અમિતભાઈ શાહને થોડુંક એન્ટી છે. એ એમના રાજકારણમાં જે જાણતા હશે એમને ખબર હશે કે એમને સંપૂર્ણ સત્ય ભેગું થતું નથી.
નથી.
એટલે એમને મનાવા ગયા છે કે સાહેબ થોડી કૃપા દ્રષ્ટિ રાખજો અને મારા ઉપર થોડા આશીર્વાદ આપજો, મને બીજી વખત ચેરમેન બનવા દેજો. આપણે કેમ યાર કોઈને બંદગી કરવા જતા હોય તો આપણે શું માંગતા હોય કે મારા ઉપર દયાભાવ રાખજો. એટલે આ દયાભાવ રાખવા માટે શંકરભાઈ ત્યાં મનાવા ગયા છે.
બરાબર.
શંકરભાઈ એક એવો પોલિટિશિયન છે કે એને લગભગ નેતાઓ છે ને એનામાં બધી આવડત છે.
હા હા હા.
એટલે આ શંકરભાઈ એમને કે ભાઈ મારા તરફી જો બનાસ ડેરીના બધા મેન્ડેટ રહે તો હું કહું એમ થાય તો બધું બનાસ ડેરીમાં હું બિનહરીફ કરી આપું, આ માટે એ ગયા છે.
અને એપ્રોક્સિમેટ બિનહરીફ થવાની હવે છેલ્લી ઘડીઓ ગણાઈ રહી છે. મોટાભાગની બેઠકો બિનહરીફ થઈ છે, બાકીની પણ આપણે કહ્યું એમ 29.
થઈ જશે, થઈ જશે, ભલે આજ થઈ નથી. 29મી તારીખ સુધી મારા શબ્દો યાદ રાખજો. આપના માધ્યમથી આપના દર્શકોને જણાવવા માંગુ છું, કઈ થવાનું નથી. એક બે આજે મેં કીધી, એ લડવાની તાકાત હોય તો લડાય, બાકી કદાચ કોઈ ત્રીજું નીકળી જાય, કારણ કે આ તો જો ઇલેક્શન છે, સામ સામે થઈ જાય, બરાબર. પરંતુ એક બે થી વધારે સવિશેષ ચૂંટણીઓ થવાની સંભાવના નથી.
નથી. ઓકે. અને ફરી પાછા Shankar Chaudhary જ બનાસ ડેરીના ચેરમેન બનશે એ વાત પણ પાકી ને?
જી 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 નહીં, કદાચ ઇલેક્શન થશે ને તો પણ ચેરમેન તરીકે જો ભાજપ એટલે ભાઈ આપણે અમિતભાઈ શાહ આખી ટોળી એમ કહી દે કે શંકરભાઈ નથી બેસાડવા, શંકરભાઈ માને તો, બાકી ભાજપની કોઈ તાકાત નથી કે શંકરભાઈને ચેરમેન બનતા રોકી શકે.
હા હા હા,
હું છાતી ખોલીને બોલી શકું છું. ત્યાં ભાજપ banaskanthaમાં આવે એટલે સહેજ નબળું પડે ત્યાં, કારણ કોઓપરેટિવ ફિલ્ડ. પેલા કીધું પહોંચ, પકડ અને નગદ નારાયણ એટલે પૈસા, આના માસ્ટર છે ભાઈ.
પૈસા. બહુ સરસ આપે બનાસ ડેરીના રાજકારણ વિશે ચર્ચા કરી અને સ્વરાજના દર્શકોને બનાસ ડેરીના રાજકારણ વિશે માહિતગાર કર્યા અને શંકર ચૌધરીનું કદ કેટલું અને કેવું છે એના વિશે પણ આપણે વિવિધ પાસા ઉપર ચર્ચા કરી. સ્વરાજના દર્શકો, આપનો પણ આભાર અને આદરણીય ચૌધરી સાહેબ, આપનો પણ આભાર. ફરી પાછા મળતા રહીશું. રમેશભાઈ, આભાર આપનો, ધન્યવાદ.
ચોક્કસ.
ઓકે.
ચોક્કસ.